કે માં હોબરજે, મારા શૈલેષ બુવાને તો હજુ બહુ રચાવું છે માં મેલડી, પણ સપોર્ટ કોઈનો નથી. મેલડી તારો હોય પણ એવી હિંમત આલજે માં કે પાતાળ મેં પાટું મારીને પોણી ના કાઢું તો વિઠ્ઠલ ભગતની મ્યાલડી મને શૈલેષ બુવાની મ્યાલડી નથી વો. આ મ્યાલડી.
ખમા.
અને માં મતિ ગતિ સરસ્વતી બુદ્ધિ તારે આલવાની ડેરા.
બાપુ.
એ માં, કોઈ શીખીને નહીં આયા, કોઈ શીખવાના નહીં. તારું ભણતર જુદું, તારું ગણતર જુદું માં. દુનિયાના શીખવાડેલા કઈ ભૂલી ગયા, પણ તારા શીખવાડેલા હોય.
સાચું.
દુનિયા મેં 14મું રતન હોય એ તો ડુંગરોના પેટ રતન પાક્યા હોય, અને તારા પીછા મેં કોઈ દાડો છિતરવાની જરૂર આવતી નહીં વો. ખમા. કે માં રંગ લગાડે તો તારો લગાડજે, દુનિયાનો ના લાગવા દેતી. આ તો નઠાડી દુનિયા છે ડેરા, મ્યાલડી તું ડૂબવા ના દેતી. બાકી આ દુનિયા તો બોચું ગાલીને માં તલાવ મેં ફેંકી દે, દુનિયા મેં કોઈને ખબર ના પડે. પણ જો મારી મ્યાલડીને ખબર પડી જાય તો શૈલેષ બુવા રાતને 12 વાગે જગાડીને એનું બોસું ના પકડું તો તારી મ્યાલડી નથી વો.
ભલે ભલે.
માં, ભલે માં.
ભલે ભલે.
માયાવો મ્યાલડી આવો.
બાપુ.
મારું અંતરના ઓંદેડાનું ડેરું આવો, મારો વિશ્વાસ ને ભરોસો મારી ટાઈગર ડોન મરદ મેલડી આવો, મારા હાથા લેખને સુનારી મારી ઉષના ઝંડાની મેલડીના રોમ આવો ને આવો.
ભલે દેવી ભલે, ભલે દેવી ભલે,
કિસ્મત में કોઈનો ભાગ નહીં, મેલડી में કોઈનો ભાગ નહીં. પૂજે એના બાપની શેરવે, એના બાપની પારવે, એના બાપની માતા. મારી ગાડી અધવચ્ચે ઊભી રહેતી નહીં, જે આવે છે પૂરું કરીને જાય છે. મારી મેલડી કોઈ દાડો મને બ્રેક મારવા દેતી નહીં. ઓ
ભલે દેવી ભલે.
ભલે એ રંગ લાગ્યો રે તારો રંગ લાગ્યો, આજ મારી મેલડી નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો રે મારી રંગ લાગ્યો, આજ મારી મેલડીનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો મેલડી રંગ લાગ્યો, રંગ લાગ્યો શૈલેષભાઈ રંગ લાગ્યો, આજ આપણી મેલડી નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો રે મારી રંગ લાગ્યો, આજ મારી મેલડીનો રંગ લાગ્યો.
ધૂનવા મોડી મેલડી ધૂનવા મોડી, એ મારી વિઠ્ઠલ દાદાની માતા ધૂનવા મોડી માં.
ધૂનવા મોડી રે બા ધૂનવા મોડી, આજ મારી મેલડી ધૂનવા મોડી.
એ કેવા મોડી મેલડી કેવા મોડી, આજ પ્રભાત લખણી કેવા મોડી. વાહ વાહ
કેવા મોડી રે બા કેવા મોડી, પ્રભાત લખણી કેવા મોડી.
એ રંગ લાગ્યો મેલડી રંગ લાગ્યો, રંગ લાગ્યો મેલડી રંગ લાગ્યો, આજ મારી મેલડી નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો રે મારી રંગ લાગ્યો, આજ મારી મેલડીનો રંગ લાગ્યો.
કે લાલ કલર જતો રે તો જતો રેવા દેજે, ધોળો જાય તો જવા દેજે, પીળો કલર જાય તો જતો રેવા દેજે. એ મેલડી, દુનિયાનો કલર જાય તો જવા દેજે, પણ તારો કલર ના જવા દેતી.
જો.
એ માં, કપડું ફાટશે તો થીગડું મળાશે, પેટ ફાટશે તો કોઈ દાડો થીગડું નહીં મરાય. મેલડી હોભરજે, કોઈક ગરીબનો છોકરો હોય, એના માથે કારો આબ તૂટ્યો હોય, એના માટે તું જરૂર થીગડું મારવા જજે મારી જોગ માયા. ખમા.
થોડી મિનિટ, થોડી મિનિટ.
એ બાપો.
કે માયા ઓ, માયા ઓ, મારો વિશ્વાસ ને મારો ભરોહો આવો, મારા અંતરના ઓતેડાનું, મારા રુદિયાનું તેડું આવો. શંકરના ચોપડે જઈને મારા લેખને વાંચનારી જોગણી આવો. માં, કોક ગરીબના ઘરને જઈને એની ખબર લેવા જજે. મારો હાથો ભોળિયોનો ભગવાન મારી મેલડી આવો.
બાપો, બાપો, મેલડી બાપો.
ભલે માં ભલે.
ખમા. એ માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર. માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
બોલું તો મેલડી માને, સ બોલું તો શિકોતર.
માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
બોલું તો મેલડી માને, સ બોલું તો શિકોતર.
ના બોલું તો જોગમાયા.
હા માડી હા.
ધ બોલું તો જોગમાના, ખ બોલું તો ખોડલમાં, માં બોલું તો, માં બોલું તો, માં બોલું તો, માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
માં બોલું તો મેલડી માને, શ બોલું તો શિકોતર.
ખમા.
માં.
એ શિકોતર દરિયો વાલો રે તને.
એ માડી.
એ શિકોતર, શિકોતર, દરિયો વાલો રે તને, દરિયો રે વાલો. હા પટેલ, પટેલ, હા, મારું 18 નાથ જાતનું ગોમ, મારું સાદરના પૂરા, ખમા તને. એ પટેલ, બ્રાહ્મણ, વાણિયા, ઠાકોર, દરબાર, ચારણ, ગઢવી, વસાવા, મારા ઓણિયા, રબારી, દરિયો વાલો રે તને, દરિયો રે વાલો, દરિયો વાલો શિકોતર, દરિયો વાલો, આજ મારી શિકોતર ને દરિયો વાલો.
દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયો વાલો રે તને દરિયો વાલો, આજ મારી શિકોતર ને દરિયો વાલો.
દરિયો વાલો રે તને દરિયો વાલો માં, દરિયો વાલો રે તને દરિયો રે વાલો રે માં, આજ મારી સતી માને દરિયો વાલો.
હા. ઓ. દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયો વાલો રે તને દરિયો વાલો, આજ મારી સતી માને દરિયો વાલો.
કેણ તાર્યો માડી પેઢી તારી માં, પેઢી તારી રે માં, પેઢી તારી, આજ મારી શિકોતર પેઢી તારી ભાઈ.
મારી રમો. પેઢી તારી રે મારી પેઢી તારી, પેઢી તારી રે મારી પેઢી તારી, આજ મારી શિકોતર પેઢી તારી.
એ બોલવા દેજો રે ભાઈ, બોલવા દેજો, ગાવા દેજો રે ભાઈ, ગાવા દેજો રે, મારી શિકોતરના ગુણલા ગાવા દેજો માં.
ગાવા દેજો રે ભાઈ, ગાવા દેજો, ગાવા દેજો રે ભાઈ, ગાવા દેજો, શિકોતરના ગુણલા ગાવા દેજો.
ખમા.
માં.
આ મોજ હા.
માયા ઓ મારી ભાલેજના ઓ ચોકની, મારી ભલું ભુવાની, મારી ભાડશોની વાછણ, મારી મ્યાલડી આવો. અને માં હોબળજે, જે મેઘ ગાજે કોઈ દાડો વરહતા નહીં, અને જે વરહવાના હોય કોઈ દાડો ગાજતા નહીં. એવી તારી મોધી મુઠ્ઠી લાખની સેવા, ખુલી જાય તો કાખણી બની જાય, પણ કોઈ દાડો કાખણી થવા દેતી નહીં. એ મેલડી મારી વાત છે ડોક્ટર થી ખતરનાક. એ પટેલ, તમારા વૈદ હોય તોય ને ડોક્ટર હોય તોય મેલડી કરતો કોઈ મોટા નથી. એ તો મારો સ્ટેટ બેંક છે, એ તો મારું એટીએમ કાર્ડ છે, એ તો મારો સરકાર છે. મેલડી મારી માત છે ડોક્ટર થી ખતરનાક.
મેલડી મારી માત છે ડોક્ટર થી ખતરનાક.
મેલડી મારી માત છે ડોક્ટર થી ખતરનાક ભાઈ.
મેલડી મારી માત છે ડોક્ટર થી ખતરનાક.
જોવું હોય તો જોજો, જોવું હોય તો જોજો, તમે હોબળો મારી વાત. મેલડી માં રમતી આવે, મેલડી માં રમતી આવે.
મેલડી માં રમતી આવે રે, મેલડી માં રમતી આવે રે.
એ ખમા.
વાહ.
એ માં. હજુ મોડવા તો કંઈક બાકી રહ્યા છે ને કંઈક કરવાના છે. ગજવા મેં બંડલો લઈને ફરે છે, પેટીઓ રૂપિયા ભરીને ફરે છે, પણ મોડવા નખાતા નહીં. એનું કારણ કે રૂપિયા કોમ નહીં આલવાના. જઈ લગી મારી મેલડી ઢોળ નહીં આલે તઈ લગી તારા રૂપિયાની પેટીઓ જવા દે, એની કરતો ડબલ રૂપિયા તો મારી મેલડીના બકરાની ખરી મેં ભરેલા છે. તારે જોઈતા હોય તો લઈ જજે. મેલડી એવું બોલે, લાખો રૂપિયા નાખતો, લાખો રૂપિયા લૂંટાતો મારી મેલડી કોઈ દાડો રીઝાતી નહીં. એ માં, બજારમાં ભીખ માગવા જતો કોઈ દાડો મારી મેલડી મળતી નહીં.
ભલે લુણી ભલે.
એક ખરીની ઠક્કર મારું તો લાખો રૂપિયાની પેટીઓ ઢગલો કરી દઉં.
હાચો હાચો.
એક ટક્કરમાં તારી દુનિયા જોતી રહી જાય, તારું જગત જોતું રહી જાય, પણ વિશ્વાસ હોય તો, ભરોહો હોય તો દુનિયામાં તારી રાતે તારા માટે ચોરી કરીને ના આલું તો તારી મરદ મ્યાલડી નથી. કે માં દુનિયા બેકાર છે, જગત બેકાર છે, મારી મેલડી કોઈ દાડો બેકાર નહીં. માં દુનિયા ભૂલી પડી જાય, મારી મેલડી કોઈ દાડો ભૂલી પડતી નહીં ભાઈ. અલ્યા જગતમાં શૈલેષ પટેલ આજને 16 તારીખ 15 2015 ના લેખ લખવા હોય તો લખી દેજો કે આવતા વર્ષે પ્રવીણ હોય કે ના હોય, દુનિયા હોય કે ના હોય, પણ મેલડી તો જરૂર હશે. ઓના કરતો સમય વર્ષ આવશે, સમય સમય આવશે, તોમાના પતરા ઉપર લેખ લખવા મારી મેલડી જરૂર જાય છે.
હાચો.
હા શૈલેષ પટેલ, હા. ખમા. તો 52 વીરોની બુનર આજ હું બઈ પડી માં.
તો 52 વીરોની બુન રે આજ હું ગઈ ચોપડી માં. ભલે ચોપડી ભલે.
ધૂન ધૂન હજુ બહુ ટાઈમ છે આપણી જોડે.
ભલે ચોપડી ભલે.
બુવા જોડે ટાઈમ નહીં, પણ આપણી જોડે બધો બહુ ટાઈમ છે. તો 52 વીરોની બુનર. આજ હું.